ગાંધીધામ સરકારી હોસ્પિટલ રામબાગ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી કુલ રૂપિયા પિસ્તાલીસ પોઈન્ટ પચાસ કરોડના ક્રિટિકલ કેર બ્લોક તેમજ ઇન્ટિગ્રેટેડ પબ્લિક હેલ્થ લેબોરેટરીનું ખાતમુહૂર્ત કર્યું હતું. કાર્યક્રમના પ્રારંભે જિલ્લા વિકાસ અધિકારી એસ કે પ્રજાપતિએ સ્વાગત પ્રવચન કર્યું હતું તેમજ હોસ્પિટલમાં ખાતમુહૂર્તથી ઉપલબ્ધ થનારી સુવિધાઓ અંગે ઉપસ્થિતોને માહિતી આપી હતી. રામબાગ હોસ્પિટલ ખાતે આ સુવિધાઓ પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચર મિશન અંતર્ગત ઊભી કરવામાં આવી છે. કાર્યક્રમમાં આ પ્રસંગે ગાંધીધામ નગરપાલિકા પ્રમુખ તેજસભાઈ શેઠ, તાલુકા પંચાયત પ્રમુખ શાંતિબેન બાબરિયા, તાલુકાના સમિતિના ચેરમેન નિર્મલાબેન સોલંકી તેમજ વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ ડૉક્ટર કશ્યપ એમ બુચ, સુપરિન્ટેન્ડન્ટ, સરકારી હોસ્પિટલ રામબાગ, ગાંધીધામ, કચ્છ અધિક્ષક છું. મારી સાથે હાલ અ, વર્ગ એક ડેન્ટલ સર્જન ડૉક્ટર હરીશભાઈ મટાણી સાહેબ છે, અમદાવાદના ડીપીસી ડૉક્ટર શ્રી શૈલેષભાઈ પ્રજાપતિ સાહેબ છે, તેમજ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના રિપ્રેઝેન્ટેટિવ ડૉક્ટર ભૂપિન્દરસિંહ સાહેબ પણ આવ્યા છે. હવે આપણે આજે જોયું તો તારીખ પચીસમી ફેબ્રુઆરીના માન્ય વડાપ્રધાનશ્રીએ એમ્સનું, રાજકોટની એમ્સનું લોકાર્પણ કર્યું. તેની સાથે સાથે આપણે ગાંધીધામ મધ્યે સો બેડનું ક્રિટિકલ કેર બેડનું પણ અ, લોકાર્પણ હતું વર્ચ્યુઅલ ભૂમિપૂજનનું, તેમજ ઇન્ટિગ્રેટેડ પબ્લિક હેલ્થ લેબોરેટરીનું પણ ભૂમિપૂજનનું વર્ચ્યુઅલ લોકાર્પણ હતું. આપણે સૌ જાણીએ છીએ કે આજકાલ જે દોડાદોડીના યુગની અંદર મનુષ્ય એકાએક મૃત્યુ પામે છે અને મૃત્યુના ઘણા બધા કારણો હોય છે અને જે બીમારી હોય છે, જે કાંઈક થઈ જાય છે, એ હૃદયની કોઈ ગંભીર બીમારી હોય, સર્પદંશની બીમારી હોય કે પછી ડૂબી ગયેલ હોય કે કોઈ દવાનું સાઈડ ઇફેક્ટ આવતી હોય કે એવા ઘણા બધા મેડિકલ ડિઝીઝ છે, વાયરલ ફીવર છે વગેરે, એ બધા ચેપી બિનચેપી રોગોને કારણે દર્દી ખૂબ જ ગંભીર અવસ્થામાં મુકાઈ જતા હોય છે. તો ઘણી બધી તપાસની, લેબોરેટરી તપાસની જરૂર પડે છે, ઘણા બધા સીટી સ્કાન, એક્સરે, એમઆરઆઈ વગેરેની જરૂર પડે છે. તો ગાંધીધામ મધ્યે આપણે ચુમ્માલીસ કરોડનું ક્રિટિકલ કેર બેડ સો બેડનું મંજૂર થયું છે. તેમાં સિવિલ એન્જિનિયરિંગ વર્ક પણ કરવામાં આવશે અને સાથે સાથે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના ભાગરૂપે આઈસીસીયુ પણ હશે, લેબોરેટરીના સાધનો હશે, તેમજ radiological investigation, C T scan, M R I વગેરે જેવા સાધનો પણ હશે અને અદ્યતન દર્દીઓને ટર્સરી કેર માટે અન્ય રાજકોટ કે અમદાવાદ ન જવું પડે, તેમજ અને પ્રાઇવેટ હોસ્પિટલો જેમ કે જે સ્ટર્લિંગ છે કે એપોલો છે કે એવી કોઈ પણ હોસ્પિટલમાં ન જવું પડે તે માટેની વ્યવસ્થા હશે. કોવિડના સમયમાં આપણે જાણીએ છીએ કે આપણે ઘણા બધા આપણા સ્વજનો ગુમાવ્યા છે, તો એવા ચેપી કે બિનચેપી એવા કોઈ પણ રોગો વખતે લેબોરેટરીની પણ તપાસની જરૂર પડે છે. તો એક અદ્યતન આઈપીએચએલ જિલ્લા કક્ષાની એવી હોસ્પિટલ લેબોરેટરી હશે કે જેમાં લગભગ બાવીસો વીસ જેટલી તપાસ થતી હશે અને જે તપાસનું જોડાણ અન્ય સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ તેમજ અન્ય પીએચસી, સીએચસી, સબ સબ સેન્ટર તેમજ પ્રાઇવેટ હોસ્પિટલો સાથેનું પણ એનું જોડાણ હશે. અને એવી કોઈ ટેસ્ટ ન હોય કે જે નહીં થતી હોય, તો એ મોટામાં મોટી ડિસ્ટ્રિક્ટ લેવલની ઇન્ટિગ્રેટેડ પબ્લિક હેલ્થ લેબોરેટરીનું પણ આજરોજ જેનો દોઢ કરોડ જેટલો ખર્ચો થાય છે તેનું પણ આજે વર્ચ્યુઅલ ભૂમિપૂજન હતું. આજરોજ સાંજે ચાર વાગે દીપ પ્રાગટ્ય કરી અને ગાંધીધામની જે રામબાગની નવી હોસ્પિટલના સંકુલમાં જ આપણે કાર્યક્રમની શરૂઆત કરી હતી, જ્યાં વિધાનસભાના ભૂતપૂર્વ અધ્યક્ષા ડૉક્ટર નીમાબેન આચાર્ય, હાલ સાંપ્રત વર્તમાન ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ આહિર, તાલુકા ભાજપ પ્રમુખ, ગાંધીધામ શહેર નગરપાલિકાના પ્રમુખ, શહેર પ્રમુખ ભૂતપૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી અને ઘણા બધા મહાનુભાવો અને તેમના કાર્યકરો સાથે આ પ્રોગ્રામમાં જોડાયા હતા. સાથે સાથે માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી શૈલેષભાઈ પ્રજાપતિ સાહેબ, રેસિડેન્ટ એડિશનલ કલેક્ટર શ્રી મિતેશભાઈ પંડ્યા સાહેબ, અંજાર વિભાગના પ્રાંત અધિકારી શ્રી સોલંકી સુનિલભાઈ સોલંકી સાહેબ, રામબાગ હોસ્પિટલનો સંપૂર્ણ સ્ટાફ વર્ગ એકથી વર્ગ ચાર સુધી, જિલ્લાના મુખ્ય આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર આર આર ફુલમાલી સાહેબ અને તેમનો સ્ટાફ, પીએચસી સીએચસીના સ્ટાફ તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, ગાંધીધામ શહેરના જનો અને આજુબાજુથી ગામડાઓ થઈને લગભગ સાડા ત્રણસોથી ચારસો જેટલી વ્યક્તિઓની માનવવેદનીની ઉપસ્થિતિમાં આ પોણા પાંચથી પોણા છ સુધીનું જે આપણે સમય આપવામાં આવ્યો હતો તે દરમિયાન માનનીય વડાપ્રધાનશ્રીએ રાજકોટ મધ્યે જે ઉદ્બોધન કર્યું તે બધાએ લાઈવ નિહાળ્યું હતું, સાંભળ્યું હતું અને ઓડિયો વિઝ્યુઅલ દ્વારા તે જોયું પણ હતું અને તે માટે એલઈડી, મંડપ વગેરેની પણ વ્યવસ્થા પ્રાંગણમાં કરવામાં આવી હતી. ત્યારબાદ જ્યાં ખરેખર આજે સીસીબી ક્રિટિકલ કેર બેડ થવાની છે તે ભૂમિ ઉપર શાસ્ત્રોક્ત વિધિથી પીઆઈયુ એન્જિનિયર જાડેજા સાહેબ, પીઆઈયુ ઇલેક્ટ્રિકલ અને તેમના કોન્ટ્રાક્ટરો અને માનનીય ભૂતપૂર્વ વિધાનસભાના અધ્યક્ષા ડૉક્ટર નીમાબેન આચાર્ય, વર્તમાન ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, ડીડીઓ સાહેબ શ્રી પ્રજાપતિ સાહેબ, પંડ્યા સાહેબ, આરએસી સાહેબ, એસડીએમ સોલંકી સાહેબ અને અન્ય મહાનુભાવો, અધિકારીશ્રીઓ, પદાધિકારીઓશ્રીની હાજરીમાં શાસ્ત્રોક્ત વિધિથી ગોર મહારાજે તે ભૂમિપૂજન કર્યું હતું. અને આ રીતે આજરોજ ગાંધીધામ રામબાગ હોસ્પિટલના કેમ્પસમાં સો ક્રિટિકલ કેર બ્લોક, જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની સ્કીમ છે, એનએચએમ દ્વારા ફંડેડ છે, જે ચુમ્માલીસ કરોડ જેટલું બજેટ થાય છે, અને ઇન્ટિગ્રેટેડ પબ્લિક હેલ્થ લેબોરેટરી જે અંદાજે દોઢ કરોડની થાય છે તેનું ભૂમિપૂજન આજે કરવામાં આવ્યું હતું. નમસ્કાર.